જય શ્રી કૃષ્ણ. આજે પાલક ખીચડી બનાવશું. તો એક વાટકો ચોખા, અડધો વાટકો મગની ફોતરવાળી દાળ મિક્સ કરી ધોઈ લઈએ. ત્રણ ભાગનું પાણી એડ કરીએ, સ્વાદ અનુસાર મીઠું, ઢાંકણ બંધ કરી ત્રણ સીટી બોલાવી લઈએ. એક પેનમાં તેલ લઈએ, આખું જીરું, તમાલપત્ર, લાલ મરચું, તજ, લવિંગ, બાદિયા, આદુ અને મરચીના ટુકડા એડ કર્યા છે. કાંદાના ટુકડા, થોડી હિંગ અને હળદર એડ કરી મિક્સ કરી. 20થી 25 મેં પાલકના પાન લીધા છે, એકદમ નાની સાઇઝમાં કટ કરી પાલકને એડ કરશું, મિક્સ કરી અને ચડવા દઈએ. પાલક સરસ કૂક થઈ ગયું છે. સ્વાદ અનુસાર મીઠું અને એક વાટકો પાણી એડ કરીએ. હવે આપણી ખીચડી પણ સરસ બફાઈ ગઈ છે, તો ખીચડીને એડ કરશું, બરાબર મિક્સ કરી લઈએ. હવે પાલક અને લીલા ધાણાની મેં પ્યુરી કરી છે એ ઉપરથી એડ કરશું. હવે ચડવા દેશું. ચડી જાય એટલે નીચે લઈ અને ઘીનો વઘાર કરશું. તો સૂકા લસણના મેં ટુકડા એડ કર્યા છે, લાલ મરચું એડ કરશું. હવે ખીચડી ઉપર વઘારને રેડીએ. એન્જોય.